સાંજના નાસ્તામાં મમ્મી બનાવી આપતા. તો પહેલાં તો કેવું હતું કે અત્યારે બધા અલગ અલગ નાસ્તા બનાવતા હોય, પણ પહેલાં આવી રીતનો ઘરનો જે nasto હોય ને એ બનાવી આપતા હતા. અમે લોકો નાના હતા ને ત્યારે તો જ્યારે પણ rotli ઘરે બચે અને એમ કહે કે મમ્મી અમને કંઈક ખાવું છે, તો મમ્મી સો ટકા તમને આ રીતે રોટલીનો nasto બનાવી દે. તો અત્યારે મારી પાસે બપોરની પાંચ rotli પડી છે, હું નીચેની નથી લેતી એટલે ચાર rotli જેટલી છે. તો આજે આપણે Vadhareli rotli બનાવવાના છે એકદમ ઇઝી રીતે અને એકદમ ટેસ્ટી એવી. તો આ ચાર રોટલીને આ રીતે હું પીસ કરી દઈશ. અહીંયા હું થોડા નાના કરું છું, તમે તમારી ચોઈસના નાના મોટા કરી શકો છો. અને આ રોટલીનું શાક છે ને આપણે લસણ ડુંગળી વગર બનાવવાના છીએ, તો એના વગર પણ એકદમ ટેસ્ટી બનશે. અને ક્યારેય આમાં તમે જ્યારે વઘારશો ને ત્યારે છાશ નહીં ફાટે. તો એના માટે શું કરવાનું, તો સૌથી પહેલાં તો અહીંયા મેં મીડિયમ ખાટી છાશ લીધેલી છે, એકદમ ખાટી એ નહીં અને સાવ મોડી એ નહીં. તો આવી રીતે મીડિયમ લેશો ને તો ટેસ્ટ સારો આવતો હોય. તો અહીંયા બે કપ જેટલી, એટલે કે બે વાટકા જેટલી આપણે મીડિયમ ખાટી છાશ લેવાની છે અને એના અંદર આપણે નાની અડધી ચમચી જેટલું મીઠું નાખશું. આપણે પછી આગળ ટેસ્ટ પ્રમાણે નાખશું, પણ અત્યારે આપણે થોડું મીઠું એડ કરી એને આ રીતે ઝેણીથી એકવાર હલાવી દઈએ. એટલે થોડા થોડા જે છાશના ઓલા કણ રહેલા હોય ને એ એકરસ થઈ જવા જોઈએ અને મીઠું એ ભળી જવું જોઈએ. તો આ રીતે તમે જ્યારે વઘારશો છાશ ત્યારે ક્યારેય નહીં ફાટે. તો આપણે એને સાઈડમાં રાખીએ. આપણે વઘારતા પહેલાં થોડી પ્રિપરેશન કરી લેવાની. તો અહીંયા મેં મોળું મરચું લીધેલું છે, અહીંયા તીખાશ તમારા ટેસ્ટ પ્રમાણે. અહીંયા હું લાલ મરચાંનો પણ યુઝ કરવાની. તો અડધું લીલું મરચું અને પાંચ છ લીમડાના પાન, અહીંયા ફ્રેશ પાન હોય તો વધારે સારું, બાકી તો તમે સુકવણીવાળા પાન પણ લઈ શકો. તો આ રીતે શાક બનાવવા માટે હંમેશા જાડા તળિયાવાળું વાસણ જ લેવાનું, જેથી કરીને નીચે ચોંટે નહીં. તો બેથી ત્રણ ચમચી જેટલું તેલ ગરમ થવા મૂકીએ. તેલની પ્રમાણ તમે પ્લસ માઇનસ કરી શકો. તેલ થઈ જાય બરાબર એટલે અડધી ચમચી જેટલી રાઈ, અને રાઈ એકદમ તતડી જાય ને એટલે કે રાઈ એકદમ પ્રોપર ફૂટી જાય પછી જીરું આપણે આ રીતે નાખવાનું છે. હું રાઈ પછી જીરું એડ કરું છું. તો મરચાં, જીરું અને લીમડો એ ત્રણેય વસ્તુ સાથે એડ કરીશ. હવે આ જ ટાઈમે તમે જો લસણ ડુંગળી ખાતા હોય ને તો લસણના ઝીણા ઝીણા પીસ અથવા તો લસણની પેસ્ટ અને એકદમ ઝીણી સુધારેલી ડુંગળી તમારે સાતળવાની છે. થોડી પિંક જેવી થાય ને ડુંગળી, લાઇટ પિંક જેવી, ત્યાં સુધી તમારે સાતળવાની. અને પછી એના અંદર તમારે અડધો કપ જેટલું પાણી એડ કરવાનું છે. તો આ રીતે વઘારમાં પાણી પહેલાં એડ કરી દેશો ને અને પાણી ઉકળે ને પછી છાશ નાખશો તો ક્યારેય છાશ નહીં ફાટે. તો હું બધા મસાલા પાણીની અંદર પહેલાં કરીશ, કારણ કે આપણે ખાટી છાશ તો છે જ, મીડિયમ ખાટી, એટલે થોડું પાણી હશે તો બેલેન્સ થઈ જશે અને સરસ ટેસ્ટ આવશે. તો અડધી ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું અને એક ચમચી મરચું, આટલી વસ્તુ નાખી આપણે એકવાર હલાવી દઈએ. અને હા, આપણે થોડું મીઠું છાશમાં એડ કરેલું છે તો થોડું પાણીના ભાગનું મીઠું અત્યારે હું એડ કરીશ અને લાસ્ટમાં તમને એવું લાગે તો ચાખીને તમે એડ કરી શકો છો.
તો આ રીતે પાણીને એકદમ ઉકળવા દેવાનું છે અને તેલ એકદમ સરસ છૂટું પડી જાય ને, તો જો આ રીતે પાણી સરસ ઉકળી ગયું છે અને તેલ ઉપર આવવા લાગ્યું છે. આ ટાઈમે આપણે હલાવી અને અંદર છાશ એડ કરવાની. અને હંમેશા છાશ એડ કરતા ટાઈમે ગેસ કાં તો બંધ કરી દો અથવા તો સાવ ધીરો કરી દો. તો અત્યારે એકદમ ધીરો ગેસ કરી દીધેલો છે અને આ રીતે છાશ નાખી એને તરત જ હલાવી દેવાનું. તો આ રીતે એને હલાવતા રહીએ ને થોડી વાર માટે તો છાશ ક્યારે નહીં ફાટે. અને આપણે અંદર ઓલરેડી મીઠું નાખેલું જ છે એટલે એકદમ સરસ ફોદા ફોદાય નહીં થઈ ઉપરથી અને શાક સરસ બનશે. તો આ રીતે હું પહેલાં ટેસ્ટ કરી લઉં મીઠું, તો એકદમ બરાબર જ છે. રોટલી નાખીને એવું લાગશે તો આપણે પાછળથી એડ કરશું. હવે આ ઉકળે ને છાશ, એની અંદર જ થોડી કોથમીર એડ કરી દેવાની, તો જેથી કરીને સ્વાદ અને સુગંધ વધારે આવશે. તો આ રીતે સિમ્પલ જ છે વઘાર, પણ એકદમ ટેસ્ટી શાક બને છે. અને અમે તો જ્યારે એમ કહીએ ને કે મમ્મી કંઈક ખાવું છે નવું, તો મમ્મી તો સો ટકા આપણી પાસે બે ત્રણ રોટલી તો ઘરમાં વધી જ હોય, છોકરા હોય નાના એટલે વધે જ, તો એ રોટલીનું અમને આવું શાક બનાવી દેતી અને અમને બધાને બહુ જ ભાવતું. એટલે તમે લોકો સાંજના નાસ્તામાં શું બનાવો છો કમેન્ટમાં જરૂરથી કહેજો. અને તમે નાના હતા ત્યારે તમે પણ આવું કંઈક ખાધેલું છે અને તમે સાંજના નાસ્તામાં શું ખાતા એ પણ અમને જરૂરથી જણાવજો, તો મને પણ આઈડિયા આવે. તો આ રીતે જો છાશ થોડી ઉકળી જાય ને એટલે આ રીતે અંદર રોટલી એડ કરી દેવાની અને હળવા હાથે આ રીતે હલાવવાનું. એટલે આ પાણીને રોટલીનો ભાગ છે ને એ એકદમ એકરસ થવો જોઈએ, એટલે એકાદ મિનિટ માટે જ આપણે રાખશું, તરત જ એકરસ થઈ જશે. તો થોડી વાર માટે ઉકળવા દેવાનું. તો જો આ રીતે ધીરા ગેસે મેં ઉકળવા દીધું છે. તો એકાદ મિનિટ થાય ને એટલે આ રીતે મીડિયમ ટુ લો ફ્લેમ પર જ તમારે કરવાનું. તો જો અત્યારે તમને થોડો જાડો રસો લાગે છે, પણ આ જે રીતે ઠંડુ થતું જશે ને એકદમ થીક થતું જશે. એટલે તમારે જો થોડી વાર હોય જમવાને તો થોડી વાર તમારે વધારે રસો રાખવાનો અને થોડી વાર રાખી બંધ કરી દેજો ગેસ. એટલે રસો વધારે હશે તો છેલ્લે તમને જો અત્યારે થોડું ઢીલું લાગે છે, હવે હું તમને પીરસીને દેખાડું. અને થોડી વાર ખાલી પાંચેક મિનિટ પડ્યું રહેશે ને આ શાક તો એ ઘટ્ટ થઈ જતું હોય છે. તો આ રીતે તમે જે પ્રમાણે પ્લસ માઇનસ રસો એટલે ઓછો વધુ રાખવો એ રીતે તમે રાખી શકો છો. અને ઉપરથી આપણે રીતે કોથમીર રાખી ગરમ ગરમ ખાજો, ખાવામાં બહુ મજા આવશે. ઉપરથી એ તમે કાચી ડુંગળી સુધારીને નાખી શકો છો, એ પણ સરસ લાગશે અને આમનામ એકદમ મસ્ત લાગશે. અને તમે લોકો સેવ નાખવા માંગતા હોય તો સેવ પણ ઉપર થોડી નાખી શકાય. તો આપણો મસ્ત મજાનો સાંજનો ગરમ નાસ્તો બનીને રેડી થઈ ગયો છે. તો જો મારા વિડીયો તમને ગમતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને કમેન્ટ જરૂરથી કરજો. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.